जिंदाबाद जिंदाबाद, नहीं किसी से भीख मांगना।
જ્યારે ચૂંટણીનું પણ કોઈ કામગીરી આપવામાં આવે ને તો એનું પણ વધારે વેતન ચૂકવવામાં આવતું હોય. એટલે આપણા જીઆરની અંદર એવું છે કે આપણે ખાલી છ સેવાઓ જે કરીએ છીએ એનું જ વેતન મળે છે. એટલે સરકારને એવું લાગે છે કે દસ હજાર એમના માટે બરોબર છે, પણ આપણે છ સેવાઓથી પણ વધારે કામગીરી કરીએ છીએ. અને નવથી ત્રણનો ટાઈમ આપણો, નવથી ત્રણનો ટાઈમ આપણને સીડીપીઓ કહે કે સુપરવાઇઝર કહે છે કે નવથી ત્રણનો ટાઈમ તમારો છે, તમે સાચવી લો. ત્રણ વાગ્યા પછી, સાડા ત્રણ પછી કદાચ આપણને એમ કે ચાર વાગ્યા પછી કોઈ માહિતી માગે તો પછી નહીં આપવાની, અમારો ટાઈમ પૂરો થઈ ગયો.
કે જો અમારે અમને ન્યાય આપવામાં નહીં આવે, અમને કાયમી સરકારી કર્મચારી જાહેર કરવામાં નહીં આવે, તો અમે તો ખરા જ, પણ અમારા સર્વ કુટુંબના સભ્યો પણ અમે ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું.
આશા વર્કર બહેનો, એમને બધું જ કામ સોંપવામાં આવે છે. સર્વે કયો, એમઆઈનું સર્વે કયો, બધું જ કામગીરી કરવામાં, ઓનલાઈન એન્ટ્રી પણ એમને જ કરવાની હોય છે. પણ ઓનલાઈન એન્ટ્રીમાં પોતાનો પર્સનલ મોબાઈલ યુઝ કરે છે. એમનો કોઈ સરકાર તરફથી મોબાઈલ મળ્યો નથી.
લઘુત્તમ વેતન શરૂ કરવાનું છે. કાગળિયા પ્રથા બંધ કરવાની, લઘુત્તમ વેતન શરૂ કરવાનું છે.
મહેસાણા જિલ્લાની દસ તાલુકાઓમાંથી કામ કરતી આંગણવાડી અને આશા વર્કર બહેનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. લાંબા સમયથી મળવાપાત્ર વળતર, પગાર, ડ્રેસ, આ અનેક વિલંબિત માંગણીઓને લઈને મહિલાઓ લાંબા સમયથી કલેક્ટરથી માંડીને મુખ્યમંત્રી સુધી અનેક રજૂઆતો કરી ચૂકી છે, પરંતુ આજ દિન સુધીમાં તેમને ન્યાય મળ્યો નથી. જેને ધ્યાનમાં રાખીને આજે મહેસાણા જિલ્લાની આશા વર્કર અને આંગણવાડીની બહેનો આજે બિલાડી બાગ મહેસાણામાં ભેગી થઈ છે અને શરૂઆતમાં એમને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે અને જો આવેદનપત્ર દ્વારા પણ સરકારની આંખ નહીં ખુલે તો આગામી દિવસોમાં એ જ્વલંત કાર્યક્રમો આપવાની પણ તૈયારીઓ બતાવી છે. આપણી સાથે હાલમાં બહુ જ મોટી સંખ્યામાં આંગણવાડી અને આશા વર્કર બહેનો હાજર છે, ત્યારે એમના જે વન ઉકલ્યા પ્રશ્નો છે એ બાબતે આપણે એમની સાથે ચર્ચા કરીશું. આપનું નામ શું છે?
મારું નામ હેમાંગીનીબેન બારોટ છે.
હા બેન, તમારા શું પ્રશ્નો છે?
અમારા પ્રશ્નો એ છે કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી જ ગયા પછી પણ હજુ અમારું માનદ વેતન હટાવવામાં નથી આવ્યું. અમારે અહીંયા આગળ મહેસાણામાં કેટલા ટાઈમથી હજુ સુપરવાઇઝરનું પ્રમોશન જે થવું જોઈએ એ હજુ સુધી કોઈ બહેનોને બઢતી મળી નથી. અને અમારે કાયમી કરવાના પ્રશ્નો છે કે સરકાર જોડે અમે એક જ માંગણી કરીએ છીએ કે અમને કાયમી કરો, નહીં તો ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું અને ચૂંટણીના કોઈ પણ કામમાં અમે મદદ નહીં કરીએ અને અમારા થ્રુ પણ અમે લાભાર્થીને પણ કામ નહીં કરવા દઈએ.
આંગણવાડી બહેનોએ હાલમાં લોકસભાની ચૂંટણીમાં કોઈ પણ કામગીરી નહીં કરવાનો નિર્ણય લીધો છે અને આમ છતાં પણ જો કોઈ પગલાં નહીં લેવાય તો જવાબદારી સરકારની રહેશે તેવું તેમનું કહેવું છે. શું કહેશો આપ?
હું એ જ કહેવા માંગુ છું કે જે પાયાની કામગીરી છે, સગર્ભા બેન જે વખતથી સગર્ભા થાય ત્યારથી તેનું બાળક છ વર્ષનું થાય ત્યાં સુધી સંપૂર્ણ સગવડો આંગણવાડી બહેનો દરેક યોજના જે આવે એ બધી જ યોજનાઓ આંગણવાડી બહેનો ઉપર મૂકવામાં આવે છે. આમ તો સરકાર મોટી મોટી વાતો કરે છે કે નારી સન્માન, તો નારી સન્માન કેવી રીતે? ખાલી બોલવા માટે જ છે? શોષણ જ થાય છે, નારીઓનું સંપૂર્ણ શોષણ જ થાય છે. આમ તો એવું કહેવાય છે કે પુરુષ સમોવડી સ્ત્રી, કઈ રીતે પુરુષ સમોવડી સ્ત્રી? એટલે અમે સરકાર સુધી તમારા મારફતે એ સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે જો અમારે અમને ન્યાય આપવામાં નહીં આવે, અમને કાયમી સરકારી કર્મચારી જાહેર કરવામાં નહીં આવે, તો અમે તો ખરા જ, પણ અમારા સર્વ કુટુંબના સભ્યો પણ અમે ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું.
સરકાર મહિલા ઉત્થાનની જ્યારે વાતો કરી રહી છે અને મહિલાઓને આગળ વધવા માટે અલગ અલગ યોજનાઓ બનાવી રહી છે, ત્યારે આંગણવાડી અને આશા વર્કરોનું કેવું એમ છે કે અમે વર્ષોથી નાના નાના ગામડાઓમાં ફરીને અમે કામગીરી કરીએ છીએ, તો અમને મળવાપાત્ર વળતર કેમ નહીં? ત્યારે આપણી સાથે આશા વર્કર બહેનો પણ છે, તો આપણે એમની સાથે વાત કરશું. આપનું નામ શું છે?
હું પરમાર જયાબેન બોલું છું. હું ના, હું આશા ફેસિલિટર બેન છું.
જયાબેન, તમે આશા વર્કર છો, કેટલા ટાઈમથી? ઓકે, કેટલા વર્ષથી તમે કામ કરો?
હું ત્રણ વર્ષથી કામ કરું છું. અમારે એક આશા ફેસિલિટરના અંડરમાં દસથી પંદર કે ચૌદ આશાઓ બહેનો આવે છે અને આશાઓ જોડે અમે અમારું કામ લઈએ છીએ, પણ આશાઓ જેવું કામ કરે છે એવું જ અમે કામ કરીએ છીએ. અમને ફક્ત વીસ ટૂરો જ હોય છે, પણ મહિનામાં અમે વીસ ટૂરો નહીં પણ ત્રીસ ટૂરો કરીએ છીએ. આખો મહિનો જ અમે નિભાવીએ છીએ. ત્યારે અમને ટીએ ડીએ ટીએ ડીએ જ અમને મળવાપાત્ર છે અને ટીએ ડીએ અમને છ હજાર મળે છે. ત્રણસો લેખે અમને વીસ દિવસનું છસો છ હજાર જ મળે છે અને આખો મહિનો અમે કામ કરીએ છીએ. અને આશા વર્કર બહેનો એમને બધું જ કામ સોંપવામાં આવે છે. સર્વે કયો, એમઆઈનું સર્વે કયો, બધું જ કામગીરી કરવામાં, ઓનલાઈન એન્ટ્રી પણ એમને જ કરવાની હોય છે. પણ ઓનલાઈન એન્ટ્રીમાં પોતાનો પર્સનલ મોબાઈલ યુઝ કરે છે. એમનો કોઈ સરકાર તરફથી મોબાઈલ મળ્યો નથી, કશું જ નહીં. અને પગારમાં પણ એમને ઇન્સેન્ટિવ જ મળવા પાત્ર છે. જેટલું કામ કરે તેટલું જ એમને વેતન મળે છે. અને એ ઇન્સેન્ટિવમાં એમના પુરાવા મૂકવા પડે છે. અમુક લાભાર્થીઓ પુરાવા આપતા નથી, તે બેનનું ઇન્સેન્ટિવ મળતું નથી. તો એ કાગળિયા પણ રદ કરવામાં.
કાગળિયા પ્રથા બંધ થઈ.
મહેસાણા જિલ્લામાં અંદાજિત કેટલી આશા વર્કર બહેનો હશે?
મહેસાણા જિલ્લામાં અંદાજિત આશા વર્કરોની સંખ્યા તો બહુ ખાસી છે, ચાલીસ થી પિસ્તાલીસ હજારની સંખ્યા છે અને આશા ફેસિલિટેટરની એટલી દસ થી બાવીસ હજારની હશે.
તમે તમારો તમારો મુખ્ય આમાં પ્રશ્ન શું છે આશા વર્કર બહેનોનો?
લઘુત્તમ વેતન શરૂ કરવાનું છે, કાગળિયા પ્રથા બંધ કરવાની, લઘુત્તમ વેતન શરૂ કરવાનું છે, ઇન્સેન્ટિવ પ્રથા અમારી બંધ કરવી છે.
અને તમને યુનિફોર્મનો જે
યુનિફોર્મ તો મળ્યા જ નથી, આયા જ નથી એમ કહું તો બી ચાલે. ફેસિલિટરના તો બિલકુલ આયા નથી. આશાના એક વખત આયેલા એ હજી સુધી એ ચલાવવાનું કે છે, તો એ આપણે પોતાના કપડાં હોય એ બે મહિનામાં ત્રણ મહિનામાં તો બંધ થઈ જાય છે, તો સાત વર્ષમાં એકવાર યુનિફોર્મ કેવી રીતે ચાલી શકે? કે
સરકારે સાત વર્ષમાં માત્ર એક જ વખત યુનિફોર્મ આપ્યું છે અને યુનિફોર્મ વિના ગામે ગામ ફરીને પોતાની ઓળખ ઊભી કરવાનો બહુ જ મોટો પ્રશ્ન ઊભો થયો છે આશા વર્કર બહેનોને. તેઓ લોકો જે કામગીરી કરે છે એ કામગીરીની સામે એમને મળવાપાત્ર વેતન પણ મળતું નથી. તો હાલમાં આપ શું કહેશો?
હા, તો અમારું આશા, હું આશા વર્કર બેન બોલું છું, પટેલ સેજલબેન, પટેલ સેજલબેન. તો અમારા ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવાની છે. અમારા પ્રૂફ, અમે જેટલું ઇન્સેન્ટિવ લઈએ એનાથી ડબલ અમને કામ બતાવશું. આ સર્વે કરો, રાતનો દિવસ એકસો આઠમાં પડી રહીએ છીએ, રાત દિવસ ડિલિવરીમાં ગઈએ છીએ તો પણ અમને એની ઇન્સેન્ટિવ મળતું. એપીએલ બીપીએલ ભેદભાવ છે, એ બધા ભેદભાવ દૂર કરો અને દરેકનું ઇન્સેન્ટિવ દરેકનું ઇન્સેન્ટિવ મળવું જ જોઈએ. અમને સરકારને એટલું જ કહેવું છે.
તમારું શું કહેવું છે?
ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો અને લઘુત્તમ વેતન શરૂ કરો.
આશા વર્કર બહેનો લઘુત્તમ વેતનની માંગણી કરી રહી છે ત્યારે આંગણવાડીના જે બેન છે, આપ આપ શું કહેવું છે?
મારું કહેવાનું એ થાય છે કે જ્યારે અમે પાયાનું કામ કરીએ છીએ, બાળકોને કુપોષિત દૂર કરવાનું હોય ત્યારથી લઈને અમે બાળકોને છ વર્ષના થાય ત્યાં સુધીનું અમે જે કામગીરી કરીએ છીએ, તો બાળકોને જ્યારે સ્કૂલમાં જવાનું હોય તો છોકરાઓને હરખ થતો હોય કે એમને યુનિફોર્મ કે બેગ ને એવું બધું, પણ અહીંયા ઘડી બાળકોને આંગણવાડીના બાળકોને પણ યુનિફોર્મ પણ નથી આપવાનું, એને કુપોષિત માટે હટાવવા માટેનું જે પણ કોઈ કાર્ય અમે કરી રહ્યા છીએ તો એ સરકારને એવું સિરિયસ નથી થતું. અને આમ જ્યારે ત્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મારી બહેનો માટે હું ઘણું બધું કરીશ એવી બધી વાચાઓ લઈને આવે છે અને બધી બહેનો આશાઓમાં બેસી જાય છે અને એ કામગીરી ચાલુ કરી દે છે. પણ અત્યારે પણ આ હડતાલ કરવા માટે પણ અમારા ઉપરથી એવા દબાવો આવી જાય છે કે તમે આજે હડતાલ પાડશો તો તમારા પગારો કપાઈ જશે, તમારું આજે તમારું ચેકિંગ આવશે, આ રીતે કરીને અમને પણ દબાણ આવતું હોય છે વારે ઘડીએ.
આશા વર્કર બહેનોને આશા બતાવીને લોકસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, તેમને કામગીરીમાં જોતરવામાં આવે છે. વર્ષો વર્ષ સુધી તેઓ કામગીરી કરે છે, પણ સામે એમને જે મહેનતાનું વળતર મળવું જોઈએ એ મળતું નથી. દર વખતે જ્યારે પણ આંદોલન કરે ત્યારે સરકાર દ્વારા લોલીપોપ આપવામાં આવે છે અને બહેનો માની પણ જાય છે. આ વખતે પણ સરકાર દ્વારા એમને ચીમકી